નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, A B JALALJI EDUCATIONAL ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ધોરણ દસ અને ધોરણ બારના રિઝલ્ટ આવી ગયા છે. બધા જ વિદ્યાર્થી મિત્રો અલગ અલગ જગ્યાએ પોતાના એડમિશન માટે, અલગ અલગ ડોક્યુમેન્ટ બનાવવા માટે દોડી રહ્યા છે. ત્યારે જે પછાત વર્ગ અને જે આર્થિક રીતે નબળા બાળકો છે તે બાળકો માટે શું, તેની આપણે આજે ચર્ચા કરીએ. તો ભારત સરકાર અને ગુજરાત સરકાર જે આર્થિક અને સામાજિક રીતે પછાત છે એવા બાળકો માટે અલગ અલગ યોજનાઓ ચલાવી રહી છે. તેમાંની જ એક યોજના આદર્શ નિવાસી શાળાઓમાં જે બાળકોને વિનામૂલ્યે પ્રવેશ આપવામાં આવે છે, ખાવા પીવા, રહેવાની અને ભણતરની સાવ મફત સુવિધા પૂરી પાડવામાં આવે છે. બાળકના ગણવેશથી માંડી તેના બુક, પુસ્તકો, ખાવા પીવા, રહેવાનું બધું જ ત્યાં મફતમાં આપવામાં આવે છે. તો આજે આદર્શ નિવાસી શાળાનો જે પ્રવેશ મળતો હોય તે પ્રવેશની જાહેરાત આજે થઈ ગઈ છે. તો તેનું ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું, આદર્શ નિવાસી શાળાઓમાં પ્રવેશ કોણ લઈ શકે, કઈ કાસ્ટને કેટલી ટકાવારીની અનામત બેઠકો આપેલી છે, તેની અંદર શું શું ડોક્યુમેન્ટની જરૂર પડશે, આ આદર્શ નિવાસી શાળાઓ ક્યાં ક્યાં આવેલી છે, અગારીયાઓ માટે અલગથી આદર્શ નિવાસી શાળાઓ ક્યાં આવેલી છે, આ બધી વિગતો આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે અમારી ચેનલ પર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેનાથી આવી બધી જ ઉપયોગી માહિતી તમને સૌથી પહેલાં મળી રહે. આ ઉપરાંત જો અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તમને ઉપયોગી અને સારી લાગે તો ચેનલને લાઈક અને શેર કરજો. હવે આપણે જોઈએ કે આદર્શ નિવાસી શાળાઓના પ્રવેશ અંગેની જે જાહેરાત થઈ છે તેની વિગતો. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, એટલે કે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ છે તેના દ્વારા જાહેરાત આપવામાં આવી છે. તેની કચેરી નિયામક વિકસતી જાતિ કલ્યાણ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર, ત્યાં એની કચેરી આવેલી છે. આદર્શ નિવાસી શાળાઓમાં પ્રવેશ અંગેની જાહેરાત વર્ષ બે હજાર ચોવીસ પચીસ, એટલે કે આ વર્ષની જાહેરાતની આ એડમિશન માટેની જાહેરાત છે. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક રીતે પછાત વર્ગ, વિસરતી વિમુખ જાતિ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ તેજસ્વી વિદ્યાર્થીઓને માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક કક્ષામાં વધુ સારું શિક્ષણ મળી શકે તે હેતુથી ગુજરાત રાજ્યમાં તેત્રીસ આદર્શ નિવાસી શાળાઓ માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિકના અભ્યાસક્રમોવાળી કાર્યરત છે. એટલે કે પછાત વર્ગના બાળકોને ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિક શિક્ષણ બરાબર મળી રહે તે માટે ગુજરાતની અંદર ગુજરાત સરકાર દ્વારા ચલાવાતી તેત્રીસ આદર્શ નિવાસી શાળાઓ કાર્યરત છે. શાળાની યાદી સમાજ કલ્યાણ ખાતાની વેબસાઇટ ઉપર ઉપલબ્ધ છે. એટલે કે આ શાળાઓ ક્યાં આવેલી છે, કે કેટલી ત્યાં જગ્યાઓ છે, ત્યાં શું શું સુવિધા આપવામાં આવે છે, આ બધી માહિતી સમાજ કલ્યાણ ખાતાની જે વેબસાઇટ અહીંયા આપવામાં આવેલી છે તેના પર એની બધી માહિતી ઉપલબ્ધ છે. આ આદર્શ નિવાસી શાળાઓમાં ચાલુ શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે ધોરણ નવથી ધોરણ બારમાં પ્રવેશ મેળવવા ઈચ્છતા નવા વિદ્યાર્થીઓએ અને સરકારશ્રીએ ઠરાવેલ માપદંડની પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓનો પાસેથી પ્રવેશ માટે સમાજ કલ્યાણ ખાતાની વેબસાઇટ પર તારીખ આઠ પાંચ બે હજાર ચોવીસથી સાત છ બે હજાર ચોવીસ સુધી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી છે. એટલે કે જે ચાલુ શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં એડમિશન માટે સરકારશ્રી દ્વારા ધોરણ નવથી ધોરણ બાર સુધીમાં અભ્યાસ માટે એડમિશન લેવા માટે જે લોકો ઈચ્છતા હોય, જે વિદ્યાર્થીઓની જરૂરિયાત હોય તેને ઓનલાઈન ફોર્મ ભરવા માટેની તારીખ આઠ પાંચ બે હજાર ચોવીસથી તારીખ છ સાત છ બે હજાર ચોવીસ સુધી ઓનલાઈન ફોર્મ ભરવા માટેની જાહેરાત આપવામાં આવેલી છે. નંબર એક, આદર્શ નિવાસી શાળાઓમાં ધોરણ નવથી ધોરણ બાર નવા વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવવા માટેની અરજી ઓનલાઈનથી જ કરવાની રહેશે. અરજી સાથે જરૂરી પ્રમાણપત્રો ઓનલાઈનથી અપલોડ કરવાના રહેશે. એટલે કે ધોરણ નવથી બારમાં જે વિદ્યાર્થીઓ એડમિશન લેવાનું છે તેને ઓનલાઈન જ ફોર્મ ભરવાનું છે અને જ્યાં એના ડોક્યુમેન્ટ જે જોઈએ તે પણ ઓનલાઈન જ અપલોડ કરવાના છે. નંબર બે, જે તે આદર્શ નિવાસી શાળાઓમાં ગત વર્ષમાં અભ્યાસ કરતા ધોરણ નવ અને ધોરણ અગિયારના જૂના વિદ્યાર્થીઓને ચાલુ વર્ષમાં તેઓને ધોરણ દસ અને ધોરણ બારમાં પ્રવેશ આપ્યા બાદ મકાનની ક્ષમતાને ધ્યાને લઈ જગ્યા ખાલી હશે તો ધોરણ નવથી ધોરણ બારમાં પ્રવેશ મેળવવા ઈચ્છુક ઓનલાઈન અરજી કરનાર નવા વિદ્યાર્થીઓને મેરિટ મુજબ પ્રવેશ આપવામાં આવશે. એટલે કે હાલમાં જે વિદ્યાર્થીઓ જે આદર્શ નિવાસી શાળામાં ભણી રહ્યા છે ધોરણ નવ અને ધોરણ દસમાં તો અગિયારમાં, તે આ બધા વિદ્યાર્થીઓને આગલા ધોરણમાં એડમિશન આપી અને પછી જો તે આદર્શ નિવાસી શાળાના મકાનમાં જે સગવડતા હોય એ પ્રમાણે ઓનલાઈન જે લોકો અરજી કરે છે તેને મેરિટના આધારે પ્રવેશ આપવામાં આવશે. નંબર ત્રણ, ધોરણ દસના પરિણામ બાદ ગુજરાત માધ્યમિક બોર્ડ દ્વારા માર્કશીટ માર્કશીટ ઇસ્યુ કર્યા બાદ ધોરણ અગિયારમાં પ્રવેશ મેળવવા વિદ્યાર્થીઓ ઓનલાઈન અરજી કરવાની રહેશે. એટલે કે ધોરણ દસનું જે રિઝલ્ટ આવી જાય પછી બાળકોએ આ એડમિશન માટે ઓનલાઈન અરજી કરવાની છે. નંબર પાંચ સોરી નંબર ચાર, પ્રવેશ માટે અરજી કરનાર વિદ્યાર્થીઓએ જે ધોરણમાં પ્રવેશ મેળવવાનો હોય તેના પાછળના ધોરણની વાર્ષિક પરીક્ષામાં ઓછામાં ઓછા પચાસ ટકા ગુણ મેળવેલ હોવા જરૂરી છે. એટલે કે જે પણ વિદ્યાર્થીઓએ ધોરણ નવમાં કે ધોરણ દસમાં કે ધોરણ અગિયાર કે બારમાં જે ધોરણમાં પ્રવેશ મેળવવો હોય તો એના આગળના ધોરણમાં પચાસ ટકા ગુણ મેળવેલા હોવા જરૂરી છે. નંબર પાંચ, કન્યાઓના કિસ્સામાં પિસ્તાલીસ કે તેથી વધુ ગુણ મેળવેલ વિદ્યાર્થીઓ અરજી કરી શકશે. એટલે કે જે દીકરીઓ છે એના માટે પિસ્તાલીસ ટકા ગુણનો ક્રાઇટેરિયા રાખવામાં આવેલો છે.
નંબર છ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ પૈકી વધુ પછાત, અતિ પછાત, વિચરતી વિમુખ જાતિના બાળકો તેમજ અપંગ, વિધવા, તક્તિયા બહેનોના બાળકોના કિસ્સામાં પિસ્તાલીસ ટકા કે તેથી વધુ ગુણ મેળવેલ વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓને પર અરજી કરી શકશે. એટલે કે જે અમુક કેટેગરીમાં આવતા લોકો પિસ્તાલીસ ટકા હશે તો પણ તે અરજી કરી શકશે. નંબર સાત, વિદ્યાર્થીના પિતા વાલીની વાર્ષિક આવક રૂપિયા છ લાખથી વધુ ન હોય તેવા વિદ્યાર્થીઓ અરજી કરી શકે છે. એટલે કે જે વિદ્યાર્થીઓ આમાં પ્રવેશ મેળવવા ઈચ્છે છે તેના માતા પિતાની મળે અને બંનેની કુલ આવક છ લાખથી વધુ ન હોવી જોઈએ. એટલે કે છ લાખ સુધીની આવક હોય તે લોકો જ આમાં એપ્લાય કરી શકે છે. નંબર આઠ, આદર્શ નિવાસી શાળામાં મકાનની ક્ષમતાને ધ્યાને લઈ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટે સાઠ ટકા, આર્થિક રીતે પછાત વર્ગ માટે પંદર ટકા અનામત રાખવામાં આવશે. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ પૈકી અતિ પછાત, વિચરતી અને વિમુખ જાતિના વિદ્યાર્થીઓને માન્ય સંખ્યાના દસ ટકા પ્રવેશ માટે અગ્રિમતા આપવામાં આવશે. એટલે કે અહીં કેટેગરી વાઇઝ ટકાવારી આપેલી છે કે જે તે કેટેગરી પ્રમાણે ગવર્મેન્ટે નક્કી કરેલા ધારાધોરણ પ્રમાણે એડમિશન આપવામાં આવશે. નંબર નવ, આદર્શ નિવાસી શાળાના પ્રવેશ અંગેના નિયમો તેમજ વધુ વિગતો જે સમાજ કલ્યાણની જે વેબસાઇટ અહીં આપવામાં આવી છે ડબલ્યુ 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 ઈ સમાજ કલ્યાણ dot Gujarat dot G O V dot in પર દર્શાવેલ છે, જેનો સંપૂર્ણ અભ્યાસ કરી વિદ્યાર્થીઓએ ઓનલાઈન અરજી કરવાની રહેશે. તેમજ આદર્શ નિવાસી શાળા અંગેની વિશેષ માહિતી જિલ્લા નાયબ નિયામક શ્રી, જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી શ્રી, વિકસતી અને વિમુખ જાતિ કચેરીમાંથી પણ મળી જશે. એટલે કે જો કાંઈ વધારે માહિતી આપણે જોતી હોય તો આ ખાતાની વેબસાઇટ પરથી અને સમાજ કલ્યાણ અધિકારીની ઓફિસ પરથી પણ આપણને વધારાની માહિતી મળી રહેશે. નંબર દસ, ઓનલાઈન અરજી કરેલ વિદ્યાર્થીઓએ ઓનલાઈન અરજીની કોપી, અપલોડ કરેલ ડોક્યુમેન્ટની હાર્ડ કોપી જે તે જિલ્લાની આદર્શ નિવાસી શાળા અથવા જિલ્લા નાયબ નિયામકશ્રીની વિકસિત જાતિ ખાતામાં અથવા જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી વિકસિત જાતિની કચેરીમાં જમા કરાવવાની રહેશે. હાર્ડ કોપી જમા કરાવતી વખતે અસલ પ્રમાણપત્રો પણ સાથે લઈ જવા, જેની રૂબરૂમાં ચકાસણી કરવામાં આવશે. આ કામગીરી વિદ્યાર્થીઓએ અરજી કર કર્યાથી મોડામાં મોડી તારીખ નવ છ બે હજાર ચોવીસ સુધીમાં પૂર્ણ કરવાની રહેશે. હાર્ડ કોપી જમા ન કરાવવાની કરાવનારની અરજી મંજૂર પ્રક્રિયા કે મેરિટના ધ્યાને લેવામાં આવશે નહીં, તેની તકેદારી રાખવી. એટલે કે આપણે જે અરજી ફોર્મ ભર્યું છે તેની જે હાર્ડ કોપી અને ક્રોસ વેરિફિકેશન આપણે નવ છ બે હજાર ચોવીસ સુધીમાં પૂરું કરવાનું રહેશે. જો આપણે ક્રોસ વેરિફિકેશન નથી કરાવતા, હાર્ડ કોપી જમા નથી કરાવતા, તો આપણો પ્રવેશ રદ થયેલો ગણાશે. નંબર અગિયાર, સરકારશ્રીએ ઠરાવેલ નિયમો અનુસાર અરજી મંજૂર કરીને મેરિટ મુજબ પ્રવેશ આપવામાં આવશે. એટલે કે સરકારના જે ધારાધોરણ છે એ પ્રમાણે મેરિટ પ્રમાણે વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવશે. નંબર બાર, પ્રવેશ માટેની પ્રોવિઝનલ મેરિટ યાદી તેમજ અન્ય સૂચનાઓ ઓનલાઈનથી પ્રસિદ્ધ કરવામાં આવશે, જે માટે વિદ્યાર્થીઓએ સમયાંતરે ઉક્ત વેબસાઇટ જોવાની રહેશે. એટલે કે પ્રવેશ માટેની જે provisional merit answer key, provisional merit યાદી અથવા તો ફાઇનલ મેરિટ યાદી ઓનલાઈન જે સમાજ કલ્યાણ ખાતાની વેબસાઇટ છે તેના પર જ મેકવામાં આવશે, તો આપણે વારંવાર વેબસાઇટ જોવાની રહેશે. નંબર તેર, શાળાના મકાનની ક્ષમતાને ધ્યાને રાખી તેમજ સરકારશ્રીના આરોગ્ય વિભાગ, શિક્ષણ વિભાગ, સરકારશ્રી દ્વારા નક્કી કરેલા નિયમોના આધારે વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓને પ્રવેશ આપવામાં આવશે, જેથી અરજદાર દ્વારા કરવામાં આવેલ અરજી આધારે પ્રવેશ અંગેના હક દાવો કરી શકશે નહીં. એટલે કે જે સ્કૂલ અથવા તો જે આદર્શ નિવાસી શાળા છે તેની ક્ષમતા છે એના આધારે અને મેરિટના આધારે જ આપણે પ્રવેશ આપવામાં આવશે. નંબર ચૌદ, મીઠાના વ્યવસાયમાં રોકાયેલ અગરિયાના વાલીના બાળકો માટે કુમાર માટેની નંબર એક રાજુલા જિલ્લો અમરેલી, નંબર બે ભચાઉ જિલ્લો કચ્છ, નંબર ત્રણ ધ્રાંગધ્રા જિલ્લો સુરેન્દ્રનગર, નંબર ચાર મોરબી કન્યાઓ માટે, નંબર પાંચ સુરેન્દ્રનગર ખાતે મળી કુલ પાંચ કુલ પાંચ અગિયારની આદર્શ નિવાસી શાળાઓ કાર્યરત છે. એટલે કે જે અગિયા જાતિ છે જે મીઠું પકવે છે એના બાળકો માટે ખાસ આપેલા અહીંયા પાંચ સ્કૂલો આપવામાં આવી છે, તેમાં ખાસ એ બાળકોને એડમિશન આપવાનું છે. નંબર પંદર, પ્રવેશ બાબતે કોઈ પણ પ્રશ્ન ઉપસ્થિત થશે તો નિયામક વિકસતી જાતિ કલ્યાણ ખાતું ગુજરાત રાજ્ય ગાંધીનગર નિર્ણય આખરી રહેશે. એટલે કે આમાં કોઈ પણ બીજો પ્રશ્ન હોય તો જે વિકસતી જાતિ ખાતું છે તેને જ એના કંટ્રોલ રહેશે, તે જ આખરી નિર્ણય આપી શકશે. મેં જોયું છે ત્યાં સુધી આદર્શ નિવાસી શાળાઓમાં ઘણી બધી સારી ફેસિલિટી હોય છે. સમયાંતરે બાળકોના બોડી ચેકઅપ થતા હોય છે, બાળકોનું શિક્ષણનું સ્તર પણ ઘણું ઊંચું હોય છે, બાળકનો સામાજિક અને જે બૌદ્ધિક વિકાસ થાય તેના ઉપર ખાસ ફોકસ આપવાનું હોય છે અને નિરંતર સમયાંતરે ગવર્મેન્ટ પણ આના રિવ્યૂ લેતી હોય છે. અને આદર્શ નિવાસી શાળાઓમાં અભ્યાસ કરવા માટે ઓનલાઈન એડમિશન લેવા માટે એક તો બાળકનું આધાર કાર્ડ, બાળકનું માર્કશીટ, બાળકનું એલસી, એના પપ્પા અથવા વાલીનું આધાર કાર્ડ, આવકનો દાખલો, રેશન કાર્ડ, આવા બધા ડોક્યુમેન્ટની જરૂર પડતી હોય છે. તો મારો એવો વિચાર છે કે આર્થિક રીતે પછાત અને જે નબળા વર્ગના બાળકો છે તેના સુધી આ માહિતી પહોંચાડો અને નબળા વર્ગના બાળકોનું અભ્યાસ અને તેની કારકિર્દી બને તેવી આપણે પ્રાર્થના કરીએ. જય હિન્દ, જય ભારત. જો આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય, માહિતી સારી લાગી હોય તો તમારા સગા સંબંધી અથવા જે જરૂરિયાતમંદોને ફોરવર્ડ કરજો. જય હિન્દ, જય ભારત.